સુરતમાં રિક્ષામાં મુસાફરોને અવાવરૂ જગ્યાએ લઈ જઈ લૂંટ કરતી ગેંગની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓએ પખવાડિયા પહેલા પાંડેસરામાં ચપ્પુની અણીએ રિક્ષામાં લૂંટ ચલાવી હતી. ચોરીની રિક્ષામાં મુસાફરોને બેસાડ્યા બાદ ચપ્પુની અણીએ લૂંટ કરતી ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉન વિસ્તારમાંથી ઝડપી પાડી છે. પોલીસના હાથે ઝડપાયેલા ત્રણેય કુખ્યાત આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ ચોરીની રિક્ષામાં મોડી રાત્રે મુસાફરોને બેસાડ્યા બાદ તેમની પાસેથી રોકડ, મોબાઈલ ફોનની ચોરી કરી નાસી છૂટતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રિક્ષા સહિત કુલ બે પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક પખવાડિયા પૂર્વે પાંડેસરા વિસ્તારમાં ભેદવાડ દરગાહની પાછળ મારુતિ ઇન્ડસ્ટ્રીઝ પાસે પેસેન્જર તરીકે બેઠા બાદ મનિંદરસિંહ હરનામસિંહ ટાંક, જસપાલસિંહ ઉર્ફે પાપા, નિર્મલસિંહ ઉર્ફે અય્યાસિંહ મંગલસિંહ બાદાએ રિક્ષા ચાલકને ચપ્પુ કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી અઢારસો રૂપિયા રોકડ સહિત બે પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયાની રિક્ષા લૂંટ કરી નાસી છૂટ્યા હતા. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે વીસેક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.